તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે હાલના સમયમાં તમારે ખેતીવાડીને લગતી કોઈ પણ કામગીરી કરાવી હોય, જેમ કે નામ કમી, વારસાઈ, હયાતીમાં હક દાખલ, ભાઈભાગ વહેંચણી, તે કામગીરી તમે કરાવો ત્યારે તમારે ખાસ કરીને વધુમાં વધુ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, જેના કારણે આપનું કામ છે તે ના બગડે અને વ્યવસ્થિત રીતે તમારું કામ પણ થઈ જાય, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપણે આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં હું આપસોને જણાવું કઈ બાબતની માહિતી વિશે કે વારસાઈ અને હયાતીમાં હક દાખલ વિશેની બાબત વિશે. દોસ્તો, આ કામગીરી તમે કરાવો ત્યારે તમારે ખાસ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે તે સૌથી પહેલા નંબર ઉપર આવે છે દોસ્તો આપસોની સામે કે સોગંદનામા એટલે કે વારસાઈ તથા પેઢીનામાના સોગંદનામા વિશે, જેમાં નામ વ્યવસ્થિત તમારું હોવું જોઈએ અને તમામ સર્વે નંબરને તમામ બાબતો છે તે તમારે વ્યવસ્થિત રીતે લખવી જોઈએ. ત્યારબાદ બીજા નંબર ઉપર આવે છે દોસ્તો, પેઢીનામું તમારું વ્યવસ્થિત હોવું જોઈએ, જેમાં તમારે સાચા નામ અને પેઢીનામામાં તલાટી મંત્રીના સહી સિક્કા હોવા જોઈએ તથા 3 સાક્ષીઓ છે તેમના ફોટા હોવા જોઈએ, તેમના ફોટા ઉપર સહી સિક્કા હોવા જોઈએ. અને ત્યારબાદ દોસ્તો, આ તમામ વસ્તુઓ તમારી પાસે વ્યવસ્થિત થયા બાદ તમારે ઓનલાઈન વારસાઈ કરો ત્યારે તમારે તેની એન્ટ્રી નાખતી વખતે તેમાં નામ લખવાના હોય તેમાં ભૂલ થવી જોઈએ નહીં, કારણ કે જે ઓનલાઈન નામ તમે ચડાવ્યા હશે, લખ્યા હશે તેમાં તે જ નામ છે તે તમારા 7/12માં આવશે. અને તમે વારસાઈ કરાવો ત્યારે તમે તમારી જમીન પર બોજો હોય તો ચાલશે, પરંતુ હયાતીમાં હક દાખલ, નામ કમી, ભાઈભાગ વહેંચણી કરાવો ત્યારે તમારા 7/12માં બોજો હોય તો સૌથી પહેલાં તમારે તે બોજો ભરવાનો છે. ત્યારબાદ તે નો ડ્યુ સર્ટિફિકેટના આધારે તમારે તે બોજો છે તે કમી કરવાનો છે. ત્યારબાદ કમી કરાવ્યા બાદ તમે આ કામગીરી છે તે કરાવી શકો છો. ત્યારબાદ બીજા નંબર ઉપર દોસ્તો આપસોની સામે મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે આગળ કે નામ કમીની કામગીરી તમે કરાવો ત્યારે જે વ્યક્તિનું નામ 7/12માંથી નીકળે છે તેમની સહમતિ હોવી જરૂરી છે. અને આ કામ તમે કરાવો ત્યારે તમારે તમામ વ્યક્તિઓના પાકા સરનામા લખવાના રહેશે, કારણ કે તમામ લોકોને રૂબરૂ નોટિસ મળવી જોઈએ. જો નોટિસ ના મળે તો તમે સોગંદનામું પણ આપી શકો છો તે વ્યક્તિના નામનું, અને તે વ્યક્તિની તમારે સહી સિક્કા હોવા જોઈએ અને નોટરી હોવી જોઈએ. જે સોગંદનામું કંઈક આ પ્રકારનું આવશે દોસ્તો, શોર્ટ ફોર્મમાં હું આપસોને જણાવી દઉં કે આ જમીનમાંથી મારું નામ કમી થાય તેમાં મારી તમામ પ્રકારની સહમતિ છે, મને નોટિસ મળી ગયેલ છે અને આ નોંધ નંબર જે XYZ તમારી હોય તે નોંધ નંબર લખવાની છે, જે મંજૂર થાય તેમાં અમારી તમામ પ્રકારની સહમતિ છે. અને દોસ્તો, ખાસ એ બાબતનું ધ્યાન રાખવાનું કે આ સોગંદનામા તમે કરાવો, જે વ્યક્તિના નામ કમીના સોગંદનામા તમે કરાવો તે 200-200 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કરાવવાના રહેશે. ઘણા વ્યક્તિઓને એમ થાય કે આ 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કરવાના રહેશે, ઘણા વ્યક્તિઓને એમ થાય કે આ 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કરવાના રહેશે, પરંતુ દોસ્તો આના માટે 200 રૂપિયા સ્ટેમ્પ પેપર છે તે વાપરવામાં આવશે, એટલા માટે 200 રૂપિયાનો સ્ટેમ્પ પેપર આપણે આમાં વાપરવાનો રહેશે.
ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌની સામે આગળ આવી રહી છે કે હવે આપણે વાત કરીએ કે ભાઈભાગ વહેંચણી વિશે. આ કામગીરી તમે કરાવો દોસ્તો ત્યારે તમારે ઘર મેળે પહેલાં નક્કી કરવાનું રહેશે કે કઈ બાજુનો ભાગ કોના ભાગમાં આવે છે, કયો સર્વે નંબર કોના ભાગમાં આવે છે અને કોઈ પણ ભાઈનો કોઈ બીજા ભાઈની જમીનમાંથી રસ્તો હોય, કૂવામાં હક હોય, વાડી પૈયામાં હક હોય તથા અન્ય કોઈ પણ હક હોય, જે મજમૂ હકો આવેલા હોય તે અન્ય કોઈ પણ પ્રકારના હકો હોય તે તમે આ સોગંદનામાની અંદર લખાવી શકો છો. અને આ કામગીરીમાં આપે તમામ વ્યક્તિઓના સોગંદનામા દીઠ 300 રૂપિયાનો સ્ટેમ્પ પેપર છે તે વાપરવાનો રહેશે. 300 રૂપિયાનો સ્ટેમ્પ પેપર એટલા માટે દોસ્તો, કારણ કે આ એક જાતનું એગ્રીમેન્ટ જ થયું કહેવાય, એટલા માટે તમારે આની અંદર દોસ્તો 300 રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરવાનો રહેશે. અને હયાતીમાં હક દાખલ પેઢીનામું વારસાઈની તમને વાત કરી દઉં કે તેમાં કેટલા રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરવાનો રહેશે. તો હયાતીમાં હક દાખલ તમે કરો એટલે કે કોઈ પણ વ્યક્તિ હયાત છે અને તેમના વારસદારોને નામ ચડાવવાની પ્રોસેસ કરે છે તો તેમાં તમારે 300 રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરવાનો રહેશે. હવે વારસાઈની કામગીરી તમે કરાવો એટલે કે કોઈ પણ વ્યક્તિ ખાતેદાર અવસાન છે અને તેના વારસદારો નામ કમી અને તેના વારસદારો નામ ચડાવવાની પ્રોસેસ કરે છે તો તેમાં તમારે ફક્ત ને ફક્ત 50 રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરવાનો રહેશે. અને પેઢીનામાની અંદર પણ તમારે 50 રૂપિયાનો સ્ટેમ્પ પેપર જ વાપરવાનો રહેશે. તે તમે હયાતીમાં હક દાખલનું પેઢીનામું કરો તો પણ અને વારસાઈનું કરો તો પણ તેમાં 50 રૂપિયાનો સ્ટેમ્પ પેપર છે તે આપણે વાપરવાનો રહેશે. તો ખેડૂત મિત્રો, આટલી ખાસ કરીને બાબતો છે તે તમારે ધ્યાને લેવાની છે કે આ બાબતો છે તમારેથી છૂટી ન જાય. જો આ કામગીરી છે તે તમે કરવામાં ચૂકી જશો તો તમારું કામ છે તે બગડી શકે છે. એટલા માટે તમે આ ત્રણ કામગીરીમાંથી જે કોઈ પણ કામ કરાવો ત્યારે તમારે આ બાબતોનું છે ને ખાસ ધ્યાન રાખવાનું છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્ત્વનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.